ધોરણ 6થી 12માં ગીતા સાર ભણાવવા માટેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. ગીતા સાર ધોરણ 6થી 12માં અભ્યાસક્રમમાં ભણાવવામાં આવશે. સંકલ્પ રજૂ કરવામાં આવ્યો છે. વિધાનસભા ગૃહમાં આ સંકલ્પ પસાર થઈ ચૂક્યો છે, જેમાં ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને ગીતા સાર ભણાવવામાં આવશે. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ સંકલ્પ રજૂ કર્યો હતો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કઈ રીતનો સંકલ્પ આ રજૂ કરવામાં આવ્યો છે અને કઈ રીતે ગીતા સાર વિદ્યાર્થીઓને ભણાવવાનો નક્કી કરવામાં આવ્યું છે?
જો શ્રીમદ ભાગવત ગીતા એક ગ્રંથ છે અને એ ગ્રંથનો એક સાર તરીકે એક પુસ્તક છે. એ પુસ્તક હવેથી ધોરણ 6 થી લઈ અને 12 સુધીના બાળકો જે ગુજરાતની શાળાઓ છે તેની અંદર અભ્યાસ કરે છે તેના અભ્યાસક્રમમાં દાખલ કરવા માટેનો સરકારી સંકલ્પ આજે વિધાનસભા ગૃહમાં વિના વિરોધે પસાર કરવામાં આવ્યો છે. એટલે કે હવેથી ગીતા સાર એ અભ્યાસક્રમની અંદર દાખલ થશે ધોરણ 6 થી 12ની અંદર. મહત્વપૂર્ણ બાબત કે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ સંકલ્પ રજૂ કર્યો હતો. જો કે આ સંકલ્પ રજૂ કર્યો ત્યારે કોંગ્રેસ પક્ષે એ વાંધો ઉઠાવ્યો હતો કે નિયમ પ્રમાણે જ્યારે સરકારે નિર્ણય લઈ લીધો હોય, સરકારે એ માટેના પુસ્તક છાપી નાખ્યા હોય ત્યારે ગૃહમાં આ બાબતની ચર્ચા કરવી યોગ્ય નથી, કારણ કે સરકારના નિયમની અમલવારી કરવાની જવાબદારી સરકારની છે, તો સરકારે એ કરવું જોવે અને ગૃહનો આ રીતે સમય ન બગાડવો જોઈએ. સાથે કેટલાક કોંગ્રેસના ધારાસભ્યોએ એવા પણ આરોપ મૂક્યા હતા કે એક પબ્લિસિટી સ્ટન્ટ માટે, અને કિરીટ પટેલે તો ત્યાં સુધી કીધું હતું કે શિક્ષણ વિભાગની જે નિષ્ફળતાઓ છે તે નિષ્ફળતાઓ ઢાંકવા માટે થઈ અને ધર્મનો અને ધાર્મિક ગ્રંથનો સહારો લેવામાં આવ્યો છે. જોકે ચર્ચાના અંતે વિના વિરોધે આ સંકલ્પ પસાર કરવામાં આવ્યો છે. પ્રફુલ પાનસેરિયા જે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી છે તેણે ગૃહને માહિતી આપતા એવું પણ જણાવ્યું હતું કે પુસ્તક પણ છપાઈને તૈયાર થઈ ચૂક્યું છે અને નવા શૈક્ષણિક સત્રથી ધોરણ 6 થી 12ની અંદર ગીતા સાર એ અભ્યાસક્રમ સ્વરૂપે બાળકોને ભણાવવામાં આવશે.
જી હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.